હલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છે આપણા જીરાની ઉપર, કે જેની અંદર આપણે આગલા વિડીયોની અંદર તમને વારંવાર અમે બતાવતા કે જીરાની અંદર આવી દેશી દવાઓ પાવાથી જીરું કેવું થાય, કેવું ન થાય, કેટલું પાવું, કેવી રીતે પાવું, એની માહિતી અમે આપતા હતા. તો આ જ છે એ જીરું મિત્રો. તમે જુઓ કે આની અંદર ક્યાંય પણ તમને સુકારો કે કાર્યું કે એની ક્યાંય પણ અસર નથી અને એકદમ મસ્તીનું ભરપૂર દાણાવાળું જીરું પાકી અને કમ્પ્લીટ. મિત્રો, આ છે અમારો ભાગીદાર. તમે જો અત્યારે અમે ઊભા ઊભા જોઈ છીએ કે હવે આ જીરાનું માર્કેટ કેવું આવશે અત્યારે, કારણ કે અત્યારે તો જીરાનું બજાર ડાઉન થઈ ગયું છે અને શું બજાર આવશે, લગભગ તો ચાર હજાર રૂપિયા આવી જાય તો ઘણા, પણ ચાર હજાર નહીં આવે એવું અમારો ભાગીદાર કહે છે કે ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા ભાવ આવી જાય તો એ ઘણા. કેવું અનિલ, કેવાક ભાવ મળશે?
હમ. ચાર હજાર જેવા મરવું જોઈએ.
ચાર હજાર મળવા જોઈએ એમ.
હમ.
મિત્રો, અમારો ભાગ્ય પણ એમ કહે કે ચાર હજાર રૂપિયા બજાર મળે તો કંઈક મને થોડોક નફો મળે, નકર મારે તો બધી મજૂરીમાં જ જશે એમ. તો કે એને મજૂર તો કર્યા નહીં, જાત મહેનત જ છે, પણ તોય એને મહેનતના ફળ તો મળવા જોઈએ ને મિત્રો. તો તમે જોઈ રહ્યા છો આપણું જીરું, આ છે આપણું જીરું, એકદમ મસ્ત દાણો, ક્યાંય પણ હજી હુકારો દેખાતો નથી મિત્રોને. અત્યારે આ ટાઈપનું જીરું થાય એટલે મિત્રો હું તમને બતાવું, કદાચ દેખાતો હશે કે આની અંદર તમે જો આ રીતની ઈયળ અત્યારે આવે. દરેક ખેડૂત મિત્રોને જીરાનું વાવેતર હોય તો એના ઉપર ખાસ ધ્યાન રાખવું કે આની અંદર ઈયળ છે. જો તમને કદાચ દેખાતી હશે, ઝીણી ઝીણી ઈયળ આવે. આ ઈયળ દાણાને શોષણ કરી રહી છે. તમે જુઓ કે આ દાણાને અંદર ચૂસી ચૂસીને હાવ ફોફા કરી નાખે. એટલે ખાસ મિત્રો ધ્યાન રાખવી, જીરું જ્યારે પાક ઉપર આવે ત્યારે ઈયળનો એક એટેક તો આવે જ છે, બરોબર. જય જવાન જય કિસાન.